DNTV, a leading local news channel of Vadodara.
સંખેડાના સંત તળાવથી ખેરવા જવાના માર્ગ પર રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાથી લોકો મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. છોટાઉદેપુર જિલ્લામાં પડી રહેલા વરસાદને પગલે જિલ્લાના રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં સંખેડાના સંત તળાવ ખેરવા જવાના માર્ગ ઉપરના રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. છોટાઉદેપુર જિલ્લામાં 4 દિવસથી મેઘમહેર ચાલી રહી છે. છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે જિલ્લાના કેટલાક રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. સંખેડા તાલુકાના મંજરોલ પાસેના સંત તળાવથી ખેરવા જવાના માર્ગ ઉપર રેલવે ગરનાળું આવેલું છે. આ ગરનાળામાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી, જેને કારણે ગરનાળામાં 3 ફૂટ જેટલા પાણી ભરાઈ રહે છે. આ ગરનાળામાંથી ખેરવા તેમજ વડદલીના ગ્રામજનો દરરોજ પસાર થાય છે. આ બંને ગામના લોકોને ગરનાળામાંથી પાણી ભરાઈ જવાને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. ચોમાસામાં ગરનાળામાં પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે અને જેને લઈને ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.